મારા યુટ્યુબમાં ચાલે ચેનલ KHODAL OFFICIAL VITHODA channel ખોલું મારી. એટલે પહોંચી છે માં તો રાત તો બા પૈસા યાર ઘણા નહીં. હું તો આયા ટપાલમાં આયા તો હું તો ડાયરેક્ટ ગુદામ કાઢી દીધા ઘરમાં પરથી. કેટલા આયા છે? 500ની નોટો છે, 200ની છે, 100ની. આ ભાઈ મેં નહીં આલી છે બોય. એનાથી ઘર ડાયરેક્ટ 500ની બધી આલી હોય તો ગણતા કેટલી વાર થાય? 25,000 જ. ઓહો, ઘણા થઈ ગયા. પહેલા શરૂઆતમાં 25,000 આવ્યા તો પછી કેટલા આવશે? મારા ચેનલ હેડી જાય તો જબર પૈસા આવે. આ સાપરું છે તો બંગલો બનાવી દેવો છે. આ સાપરામાં રહું જ નહીં. બેસે બેસે કંઈક લાવી આ ગાવડું. મારા યુટ્યુબમાં પૈસા આવે બેસે બેસે. આ ગાવડું છે કે ચોથી આવ્યું તે આપણું છેડતી નહીં કોઈ ના. એક દાડો યુવાનું તમને ફેર તો ભારી જ નહીં. દૂધ જ કાઢી મેલું જ તો માજરમાં હાલ લેવું પડ્યું આમ તો જઈ. આ અંદર ભેંસો લાવો ને તબેલો બનાવો મોટો બધો. યુટ્યુબમાં પૈસા આવું તો આ હાલ 25,000 આવે પછી કેટલા આવશે? લાખ લાખ રૂપિયા આવશે મારી ગણતરી તો. આ સાપડા પૂરા પૂરા બધા નરિયલ અંદર ઉતારી નાખી દેવું છે ડાયરેક્ટ. આ સીઝન પર દેવું છે. ઈટો નહીં લાંબી. આ સીઝન સિલાઈ બિલાઈ મારી. અને મોચો મોચો તો રાખવું જ નહીં. ડાયરેક્ટ પલંગ મોટા મોટા. અને આ બધું સારું જોવા જોજો શું ગાવડું જેવું થઈ ગયું છે. ભેંસો જ લાંબી પડી મારે. અમુક બધું નવું નવું વિચાર પછી યુટ્યુબમાં પૈસા આવે એટલે.
બતાવું પછી આ વખત જવું તો એવું પડ્યું. અલ્યા કોંતીલાલ, અલ્યા ઓય શું કરો?
હા, હું અહીં ટપકા બેઠો છું.
સબ કરા બેઠા?
ઓવે.
અલ્યા કેનાલમાં ઊંઘું તું કેના કરતા? હા ડોહા,
પાણી નહીં આવે કે હું હારું?
પાણી તો આવશે પણ મોય ઊંઘ્યા તો ખબર પડે કે પાણી આવ્યું ઉપર હોત એટલે.
એ તો ઘરે છે ને બધી મારું છું.
એવું આ બત્તી બત્તી બાપ હાલે ને ઊંઘી ગયા તો પાણી ની આય છે પણ લાગે એવું થોડું થોડું આવી છે પાછું.
તો આવ્યું છે.
આ જોવા કે
કશું નહીં હતું, એ હુકાઈ ગયું.
હું કઈ ગયો?
હવ.
લ્યા ટાઢા ડોહા તો ખોટો પડી ગયો હોય તું.
તમે લુકાઈ ગયા છો.
જવા દે મને તો. આ તો બા પાણીના પેલા લેટવા જ તે હોય પડ્યા જ રહે. તો જવા દે. કેવડા પાંચ કાલ વિડીયો જોયો તો તે શું કહે તમારું વિડીયો તો કોમેડી જબર કરતો હતો પાછો. ઓવે મારો શું ઓમ ઓમ ડિસ્કો કરતો હતો મય વિડીયો ને વિડીયો મને લાગે હું કોક કરશે ખરું આરે.
જાવું તો પડશે જ કેવડા પા. બા ઊંઘ્યા છી બા સાપડી કો. એ કેવડા, ઓહો, જો કેવા પડ્યા બા ખાટલામાં જ હોય જ્યાં જોઈએ તાણે. હા કેવડા, તમે તો ખાટલામાં જ હોય યાર.
હા જો ભાઈ, આવો. હા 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 હા,
હા
બોલ.
બેસ કીધે તમે ઊભો થઈ ભરચ્યો કુ.
મહેમાન આવું તારે એટલે ઊભું થઈ જવું પડે યાર.
અલે હવે હું મહેમાન આ પાડોશી કહેવાય.
હા
તો કોનથી તો જો ક્યાં તારું પણ ઊંઘ્યો પોણીની વાત જોઈ કીધું મોય ઊંઘ્યા હોત તો
કોનથી ઊંઝ્યા નહીં કર, એકલા એકલા બોલતા હતા.
તાણ. ઓહો, પણ મોય ઊંઘ્યા તો કીધું પોણી આવે એટલે ખબર ના પડે.
કેનામાં ઊંઝ્યા હોય તો પાણી આવે તો ફટને જાગે ના.
હા તાર આ તો ધાર ઉપર આમ ટૂંકી વાળી પડે આવું.
એ તો નીકળ્યા તા ઓમ
આ આટલા આવતો તો હું એક પોણી વાળો તો જોવા આવ્યો તો કીધું જોતા આવું.
વિડીયો આપણા જોવો ને,
ઓહો યાર, વિડીયો જોયો તો.
KHODAL OFFICIAL VITHODA.
હા એમાં જોયો તો તું તો ચેવો ડાન્સ કરી યાર, આમ આમ કેવું ઉતાર દે હું કોઈ આમ ફાયદો થાય છે તને?
પૈસા આવે છે, આજ 25,000 આયા છે મારે.
ના હોય
જો તું યાર,
તો બેઠક પાછી કરવી પડશે હોય લે.
એ તો વિડીયો ઉતારવામાં આવવું પડે યાર.
ચમ ઉતાર દે હું રહ્યો
તાણે એ ના આવે યાર, કોમેડી કરવી પડે એના માટે તો.
એટલે હું કોમેડી તો કરું
એ તો એક જણા કોમ નહીં યાર, 7 8 જણા માણસો જોવું એના માટે કોમેડી કરવા વાળા.
તાણ. પેલું બુવાપણી કરવા જતા કેવડો ભાઈ મારા એવું નતું?
એ ગીતો ગાયા છે
તાર હું કહું પૈસા કમાવા જતા કેવડો ભાઈ મારા ના ચાલે.
ચાલે યાર, પણ એ તો કોમેડી, એ તો કોમેડી કરવી પડે, માણસો જોવું યાર.
આ જબ્બા વાળો હું અલ્યા યાર કોમેડી નહીં તાણ બુલેટ અમારું આમ
કોમેડી કરી બાદ એ તો વિડીયો ઉતારવો પડે એના માટે.
આપણે બે ભાગ હું કરીએ.
આપણે ના
આ ઓમાં નહીં લેવું ભાગ.
અમે તો ભાગ ના લઉં યાર, હું તો હાલતો એવું
આ તારા આ તારા પણ ફેર ફરીથી.
એ માણસો આપણે કાશે બધા આવે ને તો આપણો વિડીયો મોટા વિડીયો બની યાર.
હા એમ કે તાર ફોનમાં પેલા ચંદુ નંબર લગાવજે.
ચંદુબા, ઓહો લગાવું.
ઓહો ઓળખે છે કે તાણે
ઓહો ચંદુબા ઓળખું છું. તે કામ છે,
ઓબા ઉપર એટલે લબડી ગયા જાણું જોઈએ તાણે.
ફોન લગાવું. હલો,
વાય વાય ઈ ઓમાં
એ ચંદુબા કેટલા રહ્યા? ચોકન છો? એ તમે નહીં છે આજ?
ઓબા છી ઓબા
ઓબા ઉપર કરો કેરીઓ આવી જાય.
હજી હાલ તો મોર વરજે કઈ કેરીઓ આવી ગઈ તમારી કન? બીજા બધા ઓબા મોર વરજ્યો છે ને પાકવા થઈ. એ
એ દવા દવા નોખા લે તો.
જેની ને જેની પાકી થઈ.
અહીંયા થળમાં દવા વેડે ને.
આ દેવભાઈ આયા તો તેમાં સાપરાઓ.
જલ્દી આવીએ જલ્દી.
માં સાપરું જોયું? ઈ આવો.
બધું જોયું છે.
હાલ આવો હાલ. હારું આવું છું.
આવું ને આ બધી મમન ભાગ આલો ભાઈ ભાવ.
હા ને ભાઈ,
આપણે ચેનલ બનાવીએ યાર.
તે કોમેડી કરો. અરે તે ચંદુભા બધા કોમેડી કરવાના.
આજે કોમેડી તો ઓહો.
હા, કોમેડી કરો, પણ હું વિડીયો ઉતારું તો મને પાસ થાય તો મારી ચેનલમાં લઈ લઉં પછી.
પાછા ચી યાર, સમજી જો ને.
એમને ના લાવું યાર, એ તો કેટલી પબ્લિક જોવો હોય તો.
એ તો જોવે આ બંકુ ચેવું હોય ખબર ને? પેલા ચેટલા રે તંદુબા વળી.
કે હું આવું છું કહેતા હતા.
આયા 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 આયા.
ચંદુભા, એ તો મારે પાસે સાપડું હોય સાહેબ,
ઓ તમારે સાપડું તો સારી.
તાણે તો ભારતા રહ્યું.
ના ના, તેને બંગલો બનાવ્યો મોટો ભાઈ હો.
આ થોડો બદલા બદલે બદલે.
હા, આ તો બંગલો નહીં ભાઈ, આ તો સાપડું છે આ તો.
એ ચંદુબા
એ સાપડું છે એમ તો કહેતા
બોલો.
બદલે ગયું યાર.
હતા તાણે.
હા બોલો બોલો ભાઈ.
બેહો.
બીજો
હા બેટા બોલો. આહો બોલો.
અરે યાર, તઈ વાત હોભળી ગમમાં?
હની
તારે ઓનો વિડીયો જોયો તો તોય?
ના ભાઈ, હું તો જોયો જ નહીં હજી તો.
અરે યાર, પૈસા કમાતો થઈ ગયો માણસ.
હું કયો તમે
તારે હું
આ તો 25,000 આયા છે મારે, જુઓ ખાલી.
હાલો ઉછીના હાલો બતાય બતાય કરો તો તારે બધું
વતા નહીં યાર, આ પેલા પૈસા આયા, મારે મોનતા કરવાની છે.
તમે આવશો પણ હુકરી હુકરી કરવાની છે?
આ તે મોનતા કરવા જવું. ઓ વાહ, તાણે
ના હોય ચંદુબા ખાવા આવી જજો.
કાલે જ જી હેડો તારા ગાદી આપણે કાલ મને કદાચ છીએ.
તાણ આપણે એમ કરીએ, આપણે વિડીયો ચાલુ કરી દો.
હવે કરી દઈએ હેડો.
આ પૈસા શું માનતા કરતા હવેથી આપણો ભાગ
હવે ભાગ કાપશી કાલથી ભાગ.
હાલ પેલા 25,000 આયા ને, અમે તો 70 ને 80 લાખ રૂપિયા આવશે આમ તો
ઓવા તો અમારો
આજે
ડાયરેક્ટ.
ત્રીજો ભાગ અમારો લઈ ગયો યાર. અમે આવશું તમે અંગાથી.
એ તો ના, એટલે ત્રીજો ભાગ ના લઉં યાર હું તો.
ચમ ના
તે અડધો આલજો.
અડધો ના આવે, બધા માણસો હોય ને બધા કામ તો.
અડધો આલજો.
ભાગ્ય પડતા.
હા, કે 5 જણા હોય, હા 5 જણા હોય તો લાખ રૂપિયા હોય તો 20-20 હજાર રૂપિયા આવે યાર, એવું હોય.
હા તો એમ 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 એમ. હા તો એમ રાખો. તાણ એમ રાખો બરોબર કે ચંદુબા?
બરોબર હેડો ચાલશે હેડો પ્રધાન.
તાણ શું કહેવો ને વિડીયો આમ આપણે બનાવશો, શું કેવું?
હવે બરોબર ચાલશે હેડો.
તાણ ખાલી એમ
ઓ કોમેડી કરતા આવડે છે
આપણે
સ્ટોરી તો આલશો કે?
એટલે ના કોમેડી કરવી પડે યાર.
અરે કોમેડી પણ સ્ટોરી તમારી હોવી
થોડું થોડું શીખવાડજો મને હેડો ને.
તો એ તમે તો નવા નવા સર એ શીખવાડવાનું એ બધું પણ
તાર શીખવાડ તો પાછું થોડું ઘણું યાર કોમેડીમાં.
શીખવાના પૈસા આલશો?
શીખવા.
શીખવા કોઈ પૈસા લે?
તમે ના આલો તો આ વિડીયો ચડી દેવાનો પણ પેલી ટ્યુબમાં.
એ રીતના પાસ ના થાય યાર, એ તો વિડીયો હારા જોવું તાને યાર પાસ થાય.
એટલે હા, જોવું એ તો પણ શું કેવું ચંદુભાઈ, ના જોવું કઈ બધા?
કોકને સમજણ પડે એવા વિડીયો બનાવવા પડે યાર.
જુઓ જુઓ ભાઈ.
દેવાભાઈ, તે કોમેડી કરજો.
કોમેડી તો કરીએ.
લે હવે હું વિડીયો ઉતારું તો કોમેડી કરો.
એ ભાઈ હેડકી લે.
હેડજો હેડજો, પૈસા આવે હેડો.
હવે કરો, હું યાર વિડીયો ઉતારું.
ઓય કરજો ચંદુભાઈ.
હા.
તો ગયા તા?
હા, કોક યાર. કોઈ કે ચાલુ કર્યા વગર ડાયરેક્ટ હું તો જે મને ખોલવા જતા નહીં યાર કેમેરો.
ચાલુ કરો તાન યાર તમે. હું ખોલવાનું છે?
કે સેટિંગ ના કરવું પડે આમાં?
હવે હું કીધું ધોતી ખોલવાના. એ ચાલુ કરો ફટફટ.
ખોલવા તો દે.
હું ખોલવા દ્યો?
તો પછી સેટિંગ ના કરવું પડે?
એટલે હજુ તો આમ તો સેટિંગ કરવાનું છે.
ચાલી.
હું સેટિંગ તો કરીને આવ્યો છું.
અમે ધોતું બધું પહેરીને આવ્યા છીએ મેં પાછા.
તાણે.
હા.
દુકાન સેટિંગ કરી દઉં.
શી કોમેડી કરો છો?
એટલે અમે થોડી થોડી કરીએ તો આમ પાછા આવો તો અમને ખાલી આમ ફટ લઈને લઈ લેવો તમે.
પેલા તો ડાન્સ કરજો, પેલા ચેવો આવે.
ચિયો ડાન્સ કરીએ કયો? પંજાબી, ગુજરાતી કે મારવાડી?
તો જે આવે એ કરી દો.
જે આવડે એ.
હો, હું વિડીયો ચાલુ કરું.
કરો હેડો ફટાફટ. ચંદુભા તૈયાર થો પૈસા લેવા હોય તો.
કેટલા હાલશે પેલા કેજો.
અલે આવી ના કોઈ મૂર્ખા તું એ.
હું સ્ટાર્ટ કરું.
કેટલા હાલશે?
ઓ હમણાં તો નહીં યાર, હમણાં.
એ ખાધો છે, મારા પગ ભાઈ જાય હોય તો.
પગ હું સ્ટાર્ટ કરું એટલે ચાલુ કરી દેજો.
હો હાલ હેડો સ્ટાર્ટ કયો.
સ્ટાર્ટ. ના તો.
ડીજું ડીજું. અલે મૂર્ખા ઢોલ વગાડ. આ ચંદુભાઈ દેશી ઢોલ છે બાદો.
હા હા હા.
ડીજું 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 ડીજું.
હા દેવાભાઈ, શું કરો છો લે?
ઉભા ઉભા ઉભા, કોક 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 અવાજ આવી ગયો કોકનો.
અવાજ આવી ગયો.
ચાલી.
ચમ?
કોણ કોણ આવ્યું?
આ કોણ છે?
તું તખાઈ તખાઈ દારૂડિયો.
હા હા હા.
શું કરો યાર?
આ જો દારૂ પી પીને આવી રહ્યા.
ઓમ તો નીકળ્યા તા.
આ ઓમ જતો હતો હેતરમાં.
ઓય હેતર આવી બાબુ, નવી જમીન આવી ગયું.
નવી રાહી છે 2 વીઘા.
અને તું તો વેચી નથી.
વેચી એમાં કઈ વેચી ને આમાં કઈ રાહી.
એટલે આવું રાખ્યું છે અને
આ તો બધો દારૂમાં કાઢ્યો ને તો.
દારૂ તો કહીએ બંધ કરી દીધો.
બધું જમીન વેચી મારી, ઘરે વેચી માર્યું, બૈરી વેચી માર્યું અને બધું દારૂમાં કાઢ્યું ને તો.
કઈ ચાલુ કરો કીધી.
12 મહિના થઈ ગયા ચંદુભાઈ યાર દારૂ
હું તમે કયો યાર.
હા.
ચાલુ કરો.
ચાલુ કરો, હાલ બંધ કર્યો. આયા એટલે અવાજ આવી જાય.
એ તો આવી યન લઈ લઈએ ને મોય.
પણ વિડીયો માં આવી જાય. હું સુબાના આવી છો તો યાર લોચા પર.
એટલે ભાઈ એ ભાઈ પૈસા આપવા લેવાના ને હું તો પછી ગાલામાં આવે ને.
અમને લેજો કે વિડીયો ઉતારતા
અરે તું એ મૂર્ખા કહી દીધું.
તમ ચાલતું છે યાર.
ચાડીઓ લાગ્યો
ના એવું ના કરાય યાર, પૈસા આપવા લેવાના ન ચાલે.
દારૂ ના જો મોસમ અંદર.
એમાં નહીં લેવા?
ના ભાઈ, ઓમ અંદર ના લેતા મોન.
ચમ?
તારો ફગલો દારૂ લ્યો તો કોમેડી તું જોઈ શકો.
તું તઈ તઈ ના તો માતા હેબુદાન હેડો.
લ્યો ચંદુબા લીધો.
એવું ના કરે ચંદુભા. હા
ઓ ચંદુબા,
આમ આવો કે યાર, આમ આમ ચડો,
એ
ઓય ભારો
આમ ચડો.
ચંદુબા, તારે પાછા મણકી કોમેડી ડાન્સ.
જરૂર છે યાર.
તું ત્રીજો પગારો પડે તમોન.
હા, તારે બધા નાઈ તો યાર, હું એકલો ઉતારમાં એકલો બરોબર છું યાર.
એ ના ના કેવડા યાર, એવું ના ચાલે યાર.
કેવડા તો 25,000 આયા હતા
ના ના,
એ ભાઈ વાત કહું, એ ચંદુબા વાપરો જ ખરા મારી વાત યાર.
પાછી ચેનલ.
અમારો વિડીયો જોજો તો એ ગમ્યો કે નહીં ગમતો તમને?
વિડીયો ગમે એટલે કહું છું યાર, જોજો ખાલી
ગમ્યો ને? એ તો આ બંકો જેવો નાખતો તો.
તું ખાલી નાચ જો તમારો.
ઓહો
તારે એક નંબર ચાલો એવા છો યાર, ચાલે એટલે કહું છું.
ચાલ લે ને. વાત ના થાય આપણી યાર. જોજો ખાલી પગ ઉપડો છે કોઈ.
જબર નાચો છો તમે.
તો પૈસા આમાં નક્કી ને
હા, પછી જે આવતા હોય એને જ આવશે યાર.
ચંદુબા આમાં કેવું હોય કે ઓન અત્યારે 25,000 આયા છે, કેટલા દાડાના આયા?
એક જ દાડા ના આયા છે
એક દાડા ના યાર
એક જ દા.
તો આપણે એક જ ના છે, એક જ પૈસા ના આવે આપણે.
એટલે એવું ના ના
આવતા
ચમ ના આવે?
હજુ તો આપણો વિડીયો ચડાવવા દે પેલી ટ્યુબમાં.
અરે સરી ગયો વિડીયો મોબાઈલમાં.
ટ્યુબમાં ચડાવશો કે આમાં ચડાવશો તમે?
યુટ્યુબમાં યાર, ટ્યુબમાં ના.
એટલે આ યુટ્યુબમાં ચડાવવા દે.
એ તો હાલ નહીં જયું ચાલવાની તો વાર થઈ યાર. એટલે કાલ હવારે
એ લેવાની મુખ્ય.
મૂર્ખો તો ખબર જ નહીં પડતી યાર, હું એકલો બરોબર છું ઉતારું એ ગાડી યાર.
એટલે એવું ના હોય તો આવી કોમેડી કેવી અમે નહીં કરતા મસ્ત.
એ તો પૈસા કમાવા બધું કોમેડી કરવી પડે, બધું એ કરવું પડે
લે મને
આ તો શું કરીએ
તારી યાર.
લેજો લે દારૂડિયો ડાન્સ મને હારો આવડે.
અને તો ખા આપણે કોમેડી કરીએ યાર, ના પાડવી પાડે તો તાણ ગમતું નહીં કી.
ચમ
આ ગામમાં તો આ તો પૈસા એક વિડીયો બનાવી બાકી પૈસા
તરત તો ના આવે યાર, પૈસા આવતા હી.
એટલે હું તો માજે પૈસા, હું માજે પૈસા
તારી યાર. એ તો મજૂરી જેટલી કરવી પડે.
બધું પેલું યુટ્યુબમાં ચડાય, યુટ્યુબ ને યુટ્યુબમાં ચડાય ને પછી મન આવે એટલા હાલવાના પૈસા તો.
ઓહો, હા તો એટલે ચાલુ કે તાને
તો બે દા થઈ ગયા કે નહીં?
એક
આલા મને કયો
બે દાડા ના યાર, 12 મહિના થઈ ગયો.
આલે એ ઉતાવળીએ તું રવા દે બંધા ભાઈ.
ચમ.
આ થઈ છે કે તો ને ચંદુબા મંદુબા મને કેવડાવે છે યાર.
એ ચંદુ દાદા મારી યાર પૈસા હું હાલ દઉં, તું બોગાને તો હાલતા તારે તું પેલા ઓબજન લબડી દેજે ભાઈ.
હાર ભાઈ હાલજો તમે, તમારી જવાબદારી હો. જો હાર
જોજો મારા 25,000 રૂપિયા આયા છે, જોજો ખાલી.
ગોતર કરતી લોટો આવી મત કૂદી રે.
તારી
હમણાં બધા ગામમાં જો તો ગામમાં વાત મારી કે એક દાડા 25,000 રૂપિયા આયા છે.
એકદમ હે 12 મહિનેથી મતતા કાઢા.
તારી
ટાઈમ લાગે યાર ચંદુભા, ટાઈમ લાગે આમાં તો.
અને અમે
વાર તો થઈ જાય યાર.
અને અમે આવી જાય પાછા આવું 70 ને એવા આવશે, 70 આવું લાખાય આવું.
અમે અમારે કીધો ત્રીજો ભાગ કીધો અમારે.
આ મને યાર તો હું દારૂડિયો ડાન્સ કરું કે યાર
ત્રીજો નહીં,
હા, ત્રીજો ભાગ કીધો અમારે અમારે.
ઉભા તો અમે હાલ અરે અરે ચેવો ડાન્સ કરો હું જોઈ લઉં. તો આમાં ખાતા રહી યાર.
જોઈ લો. લો,
અમે હું ભરીએ.
ના ના
અરે પડી ના જાય ડાન્સ કરતા કરતા.
કશું ના થાય.
અમે હવે ટેકો લે થોડો ઈવાને.
ના ના તે આમાં ખાતા રે એકલો ડાન્સ જોવો પડે યાર મારે.
ભાઈ હું આમ ખાતામાં નતું બારના નીકળી જોતો પડી પાછું.
ઘણા ના પૈયે
એ દે હવે આમાં ખાતા રહો કે યાર.
અરે પણ આજે હું લ્યો
અત્યારે અમે વિડીયો માતા તો લોતા પડે યાર.
એવું છે, આ પેલું ગઢું લઈ લેવું છે આવતું રમ હોય.
ઓહો ગઢું તો કાવતો એ તો હું સ્ટાર્ટ કરું એટલે અત્યારે તો જે કોમેડી આવે એ કરી દો હો. સ્ટાર્ટ.
મને નતો પીવો ને મને પાયો રે મધરો દારૂડો મેકે છે. જબ્બર આવે ગયા ડાન્સ.
એક નંબર ચાલે. પેલા પેલો કરી તમે જબ્બર નાચો છો.
હા તાણ આ દારૂડિયો તો વિચાર તો ખબર જ નહીં. નતો પીવો ને મને પાયો
એ ચેનલમાં પાસ થઈ જાઓ.
એ
રે મધરો દારૂડો મેકે
અલે આ તો આવી લે.
બસ બસ બસ.
છે. આઈ ગયો.
અરે જબરદસ્ત કરે યાર તમે કરી તો.
એ અલે ચંદુબા આપણું માર્કેટિંગ તોડ્યું અને
અલા દેવાજી, હું તને નતો કીધું ઓના ના લાવતા તમે લ્યા.
અલે હું તો લાવ્યો. અરે અલ્યા પણ આ કેવડાએ બોલાવી ગયા છે તું થતું તું
તમે યાર, તમે નોનતા ને તમે કેવું કોઈનું યાર. હું બોલાય બોલાય યાર, આપણું બધું ભવિષ્ય બધું સુધરી તૂટી ગયું.
એ કેવડા ભાઈ યાર.
લ્યો,
પણ જા
અરે પણ અમારું માર્કેટિંગ તોડી નાખ્યું અને તો
અમે તોય નહીં માગી ગયો માર તો.
પણ તમે તઈને મજૂર કર તઈને લઈ લેવો હોય તાને
એવું તો ફાઇનલ છે. શું કેવું
તઈને લઈ લો.
હો હું ના આઈ ગયો યાર.
કમ્પ્લીટ કરો તાર. હા હેડો
તારે? હું તો કીધું
હવે તઈને ભેગા થઈ ડાન્સ જો ડાન્સ કેવો આવે છે. ગીત ગો ને ડાન્સ કરો. ગીત ગાવું પડશે.
ભાઈ, અમારે મેન નહીં આવો.
ચાલ
ઓને દારૂ ગીત છે, અમારે સાદું ગીત છે
હા તે તારે સાદું ફાવે, આપણે સાદામાં ફાવે આપણને.
ભાઈ મેં એકાઉન્ટ ના જોવો, મેં
તો મેન આવે, અમારે મેન ના આવે.
મેં કાંઈ નહીં, હું પીતો
હા ભાઈ.
ચંદુબા મેં એકાઉન્ટ ના જોવા કહી દો.
નહીં હાલ.
અને બે તો બીજા મેકાય દારૂ યાર અમાર તો.
હા તખાભાઈ હું દારૂ દારૂ બંધ કરી દે યાર.
હા હા ભાઈ, કઈ જગો તાન.
દારૂ બંધ કરી દે રે. દારૂ બંધ કરવું પડશે આબુ.
હા બંધ બંધ હાથથી બંધ.
આજથી નહીં પીવો ને.
કાલ સિફર કરી દેજો બંધનું, બરોબર ને?
ના નહીં પીવું. હા તે કરી દેવું.
આ તો યુટ્યુબમાં આવો ને એટલે
હા
હમ
દારૂ ના પીવાય.
તે ના પીવાય.
ઓહો
યુટ્યુબ અલે યુટ્યુબ ગંધાઈ આખું ગંધાઈ ગયા હું તાણે
કોઈક બહાર આપણો ને આખું મેકાય.
એટલે યાર
એ તો આપણો ગીત ચાલુ કરો ને.
આ તો જો પબ્લિક કેટલી જોવે યાર.
પણ જોવા ગોળી થઈ જાય કે પેલી પીધેલો હોય એટલે યાર.
ઓહો એટલે દારૂ બંધ કરવો પડે.
પીવાનું ચાલુ ના કરી દે,
દારૂ ના પીવાય યાર.
તાણે બંધ કરી દેજો. હેડો હવે ચાલુ કરજો ભાઈ આપડે.
હા ચાલુ કરો તો આપણો ગીત ગો દેશી
અરે ચંદુબા આ યાર ઓઠો જાય વગર અમારો
દારૂ બંધ કરવો પડશે. ઉભા ઉભા એક જ નહીં, હું સ્ટાર્ટ કરું એટલે ચાલુ કરજો. હવે વિડીયો ઉતારવો પડે કે મારે યાર.
કિક બીક મારવાની છે. તાણ ચાલુ કરો કે
તો
ગીત ગાજે. દેવા કોણ ગાય?
એ ગીત તમારે ગાવાનું તો જે આવડે
હું કહું જે આવડે
ઓમ કહો તમે ગીત ગામી નચીએ.
એવું ના હોય યાર, તમારે જાતે ગાવું પડે યાર.
ચમ
તમે ઢોલ વગાડો ને યાર.
હવે ઢોલ વગાડો.
તાણ હું
દેવા હોય.
હા ચલો ચલો.
કહું હેડો કહો.
હું સ્ટાર્ટ કરું એટલે ચાલુ કરજો.
સ્ટાર્ટ.
ડિચિંગ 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 ડિચિંગ
એ કમરનું ફૂલ દેવા બાવાય રે ઉડાલ ઈની પોખરીઓ જન્નુ બારાતી રાત. અલે કાકલિયા મૂર્ખા.
પણ ગાઉં તો શું ચેડી યાર.
તાણે હું કઈ ના જઈ ગાવાનું.
ચેડી જ ગાઉં છું તાણે હું કરું છું.
એ કમરનું ફૂલ તખાવાય રે ઉડાલ ઈની પોખરીઓ
રાતી હો રાત કમળનું ફૂલ વીરા રાત રે ઉડા.
અલે રાય એ નહીં, કમરનું ફૂલ ઉડાલું.
ભાઈ, ભાઈ, ભાઈ. સ્ટોપ. જબર વિડીયો આવ્યો છે યાર.
આયો ને?
તો આ વિડીયો યાર કમ્પ્લીટ આવી ગયો તમે.
આવે જ કે યાર.
અને હું કહું છું કે કાલથી અમુક વિડીયો આપવું પડશે.
આવશો અમે રોજ.
હા, તો કાલથી આપણો તમારો વિડીયો ચાલુ થશે આ મેળવાનો.
હા.
અને કાલે વહેલા આવી જજો અને અત્યારે જતા રહો ઘેર.
લડો તાન.
આયો ના મિલ લેતા પાછા.
નહીં મેલું.
હા, હેડો.